દિવાળીના તહેવાર દરમિયાન હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું સૂત્ર સાર્થક થઈ રહ્યું છે. ChhotaUdaipur ના સાંસદ જશુભાઈ રાઠવાએ પોતાના વિસ્તારમાં આ અભિયાનને વેગ આપ્યો છે. સાંસદ જશુભાઈએ પોતાના પરિવાર સાથે ગામના કુંભાર પરિવાર પાસેથી દિવાળીના દીવા અને માટીના વિવિધ વાસણોની ખરીદી કરી હતી. સાંસદે જણાવ્યું હતું કે આ ખરીદી દ્વારા આપણે આપણા સ્થાનિક કારીગરોની મહેનતને સન્માન આપી રહ્યા છીએ, જે AtmanirbharBharat ની દિશામાં એક મોટું પગલું છે.
હું પોતે આ માટીના વાસણો ખરીદ્યા અને એમની સાથે થોડી જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે આ વખતે એમનું કહેવું એવું હતું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એના માટે કરીને અમારા વાસણો પણ આ વખતે વધારે પ્રમાણમાં વેચાઈ રહ્યા છે. અમે પણ આનંદિત છીએ, એ પ્રકારની એમનો ભાવ હતો.
મોદી સાહેબના કહેવાથી અમારું આ વર્ષે સારું સારું અમારું વેચાણ થયું છે અને અમારું વેચાણ થાય છે અને અમે શાંતિથી અમારું જીવન જીવીએ છીએ. અને સાંસદ સાહેબ બી અમારા ઘરે આવી અને અમારે ઘરેથી થોડી મેણા છે, કંઈ કોડિયા છે, કલેડા છે, એવું બધું અમારી ખરીદી કરી છે અને ન્યૂઝ કર્યું છે અમારું, અને એમનો બી અમારે આભાર છે.